મહિલા અને બાળ વિકાસ મંત્રાલય મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત ચાઇલ્ડ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી. પંકજ બંગલો ખાતે આવેલ જિલ્લા બાળ સુરક્ષા અધિકારી કચેરીમાં મહિલા અને બાળ વિકાસ મંત્રાલય મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત ચાઇલ્ડ હેલ્પલાઇન એક હજાર અઠ્ઠાણું સેવા શરૂ કરવામાં આવી. આ સેવા ચોવીસ કલાક મફત અને રાષ્ટ્રીય ટોલ ફ્રી નંબર ઉપર ઉપલબ્ધ રહેશે, જેમાં કાળજી અને રક્ષણની જરૂરિયાત ધરાવતા, ખોવાયેલા, તબીબી સહાય અથવા આશ્રયની જરૂરિયાત ધરાવતા, શોષણનો ભોગ બનેલા, લાચાર, બાળમજૂરી કરતા, બેસહાય અને મુશ્કેલીમાં ફસાયેલા તેમજ બાળ લગ્ન વગેરે જેવી પરિસ્થિતિમાં ફસાયેલા બાળકોની મદદ માટે સરકાર દ્વારા ટોલ ફ્રી નંબર એક હજાર અઠ્ઠાણું સેવા શરૂ કરાઈ છે.
અમારી ઓફિસે દસ અઠ્ઠાણુંમાં જે મારી બાજુમાં સ્ટાફ ઊભો છે એ કાર્યરત થયેલ છે અને જીરોથી અઢાર વર્ષના કોઈ પણ બાળકને ક્યાંય પણ અગવડતા પડતી હોય અથવા તો એનો જીવનું જોખમ હોય અથવા તો એને રક્ષણની જરૂર હોય તો દસ અઠ્ઠાણું નંબર ઉપર તમે કોલ કરશો તો તરત જ રાજ્ય સરકાર દ્વારા જે જાહેર કરવામાં આવેલ ટોલ ફ્રી નંબર ઉપર ફરિયાદ નોંધાવવામાં આવશે, એડ્રેસ લખાવવામાં આવશે, બાળકનું નામ લખાવવામાં આવશે, એટલે આ સ્ટાફ તરત જ એની પાસે ઓછામાં ઓછા સમયની અંદર પહોંચી જશે અને એને જે કાંઈ પ્રશ્ન આપેલો છે, એટલે કે એની જે કાંઈ મુશ્કેલી છે એને દૂર કરવાનો એ પ્રયત્ન કરશે અને ત્યાં જે કાંઈ બનાવ બનેલો હોય એમનું કાઉન્સેલિંગ પણ અમારા દસ અઠ્ઠાણુંના સ્ટાફ દ્વારા કરવામાં આવે છે અને આ જે હેલ્પલાઇન છે એના દ્વારા બાળકને પૂરતું રક્ષણ મળી રહે તેની કાળજી અને રક્ષણ બંને લેવામાં આવે છે. કોઈ માર મારતું હોય અથવા તો એનો દુરુપયોગ કરતું હોય, એને શારીરિક શોષણ કરતું હોય, આવા કોઈ પણ પ્રકારના પ્રશ્ન હોય તો દસ અઠ્ઠાણું ઉપર તમે ફરિયાદ નોંધાવશો તો તમારું નામ ગુપ્ત રાખવામાં આવશે, ક્યાંય પણ જાહેર કરવામાં આવશે નહીં અને બાળકને પૂરતું રક્ષણ આપવામાં આવશે. જિલ્લા બાળ સુરક્ષા એકમ JUNAGADH ખાતે દસ અઠ્ઠાણુંની કચેરી આવેલી છે અને રેલવે સ્ટેશન રોડ, પંકજ બંગલો, લાખાણી હોસ્પિટલ સામે ગાંધી ચોકની બાજુમાં આ ઓફિસ આવેલી છે.